કે મંદિરના પૂજારી ભગવાનને કંઈ પ્રસાદ તમે ધરો તો એ પ્રસાદ પૂજારી પોતાની પાસે ન રાખે, પણ એ પ્રસાદ બીજાને વેચી દે. એમ ગાંધીજી પૂજારી જેવા છે. સફળતાનો પ્રસાદ એ મારા જેવી વ્યક્તિને વેચી દે છે, બાકી આ સફળતા તો ગાંધીજીને કારણે જ મળી છે. સફળતાનો યશ એને સંપૂર્ણપણે ગાંધીજીને આપી દીધો. સાહેબ, સરદાર સાહેબ ખેડા સત્યાગ્રહમાં સફળ થયા પછી સમગ્ર ગુજરાતમાં છવાઈ ગયા. સમગ્ર ગુજરાતમાં હવે બધા લોકો 1918 પછી ગુજરાતમાં સરદાર સાહેબને ઓળખવા માંડ્યા. સરદાર સાહેબ તમારા મોરબીમાં આવ્યા છે. એ પ્રસંગ કદાચ આજે નહીં આવી શકે તો એ આપણે કાલે લેશું, પણ એ પ્રસંગ બહુ સરસ છે. મોરબીની અંદર આવ્યા, 3 દિવસ રોકાણા છે અહીંયા. બોલો, મોરબીમાં સરદાર સાહેબ એક દી નહીં, 30, 31 માર્ચ અને 1 એપ્રિલ 1929, 3 દી સુધી કાઠિયાવાડ રાજકીય પરિષદના પ્રમુખ તરીકે અહીંયા મોરબીમાં આવ્યા હતા. અને મોરબીમાં શું વાત કરી હતી એ પણ આપણે લેશું. સરદાર સાહેબ અમદાવાદ મ્યુનિસિપાલિટીમાં સભ્ય તરીકે દાખલ થયા, પણ 1924માં એ અમદાવાદ મ્યુનિસિપાલિટીના પ્રમુખ બની ગયા. હવે જરા ઘટનાઓ સમજજો. અમુક લોકોને ખબર જ નથી, અમદાવાદ મ્યુનિસિપાલિટી દ્વારા સંચાલિત, અત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત એક બહુ જ મોટી હોસ્પિટલ અમદાવાદમાં છે, જેનું નામ છે વાડીલાલ સારાભાઈ હોસ્પિટલ. આમાં બેઠેલી ઘણી વ્યક્તિએ કદાચ ત્યાં પીજીનો અભ્યાસ પણ કર્યો હશે. આ વાડીલાલ સારાભાઈ હોસ્પિટલ શરૂ કરાવનાર કોઈ વ્યક્તિ હોય ને તો એ સરદાર વલ્લભભાઈ પટેલ હતા. એ અમદાવાદ મ્યુનિસિપાલિટીના પ્રમુખ હતા ને ત્યારે એણે શરૂ કરાવી હતી. અત્યારે આપણે બધાય પીપીપી ધોરણે કામ કરો એવી વાતો કરે. પીપીપી એટલે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ. સરકાર અને ખાનગી સંસ્થા બે ભેગા થાય અને બે ભેગા થઈ અને શરૂ કરે. સરદાર વલ્લભભાઈ પટેલે પીપીપી મોડલ એ વખતે આપ્યું હતું. એને વાડીલાલ સારાભાઈ શેઠને મળીને એવું કહ્યું, આટલા બધા રૂપિયા કમાવ છો તો લોકો માટે કંઈક આપો. અમદાવાદ મ્યુનિસિપાલિટી તમને જમીન આપે અને તમે એના ઉપર હોસ્પિટલ બનાવો, સંચાલન અમે કરશું, તમે ખર્ચો કરો. એ વખતે સાહેબ 4 લાખ રૂપિયા આ વાડીલાલ સારાભાઈ શેઠ એને સરદાર સાહેબના કહેવાથી દાનમાં આપ્યા. સરદાર સાહેબે કહ્યું ને એટલે તરત એમને આપી દીધા. કંઈ વાંધો નહીં સરદાર સાહેબ, કંઈ વાંધો નહીં. સરદાર સાહેબ તો એ વખતે નહીં બોલ્યા હોય, આ મને વારે વારે સરદાર સાહેબ બોલાય ને, કારણ કે તો 1928માં બન્યા હતા, કે કંઈ વાંધો નહીં, આપ કહો છો આપી દઈએ. સાહેબ, એ વાડીલાલ સારાભાઈ હોસ્પિટલ આજે એટલી સરસ રીતે ચાલે છે, કેટલાય લોકોની રાહત દરે એ સેવા કરે છે. એનો સંપૂર્ણ યશ સરદાર વલ્લભભાઈ પટેલને જાય, કારણ કે એમણે શરૂ કરાવી હતી.
સાબરમતી નદીના કિનારાઓનો વિકાસ એ સરદાર વલ્લભભાઈ પટેલે એના કાર્યકાળ દ્વારા શરૂ કરાવ્યો હતો. રિલીફ રોડ પર થયેલા દબાણો દૂર કરવા, રિલીફ રોડ પરના દબાણ હતા ને એ વખતે એવા મોટા માથાઓના દબાણ હતા, એવા ગુંડા તત્વો કહેવાય એવાના દબાણ હતા કે કોઈની હિંમત નહોતી ચાલતી કે આ દબાણ દૂર કરે. પણ જેના કારણે ઓલો જોન સિલડી ભાગી જતો હોય એ કોઈથી બીવે ખરા? અમદાવાદ રિલીફ રોડ આખો ચોખ્ખો કરાવ્યો હતો એ વખતે, પોળો કરાવ્યો. જ્યાં જ્યાં દબાણો હતા ને બધાય દબાણો દૂર કરાવ્યા. ડ્રેનેજ સિસ્ટમ એણે શરૂ કરાવી હતી. કેટલી બધી સાહેબ એ વખતે નગરપાલિકા પણ શાળાનું સંચાલન કરી શકે ને શાળા ચલાવી શકે, એણે ચાલુ કરાવી. નગરપાલિકા સંચાલિત શાળા. સરકારી શાળાના શિક્ષકને રાજીનામા અપાવ્યા. રાજીનામા આપી દો, અંગ્રેજના નોકર થોડુંક થવાય, આવતા રહ્યો, આપણે ચાલુ કરીએ. સાહેબ શાળા ચાલુ કરી. અમદાવાદ મ્યુનિસિપાલિટીના પ્રમુખ તરીકે એણે જે અમદાવાદમાં કામ કર્યું છે ને અદ્વિતીય, અદ્ભુત. અત્યારનું તમે જે અમદાવાદ જોવો છો એના પાયામાં આ વ્યક્તિનું યોગદાન પણ રહેલું છે. ખાલી એ નહીં, એને તો ગુજરાત માટે કેટલુંય બીજું કામ કર્યું છે, પણ અમદાવાદના પ્રમુખ, અમદાવાદ મ્યુનિસિપાલિટીના પ્રમુખ તરીકે એણે શહેરની સ્વચ્છતા, અત્યારે આપણે સ્વચ્છતા અભિયાન ચલાવીએ છીએ, પણ એ વખતે એના કાર્યકાળ દરમિયાન એણે અમદાવાદને જે સ્વચ્છ શહેર બનાવ્યું, કારણ કે એમને સ્વચ્છતા બહુ ગમતી. આપણે ગઈકાલે જ પ્રસંગ લીધો હતો, પેટલાદમાં ભણતા હતા અને ઝવેર બાપાને રૂમે આંટો મારવા ગયા તો રૂમની ચોખ્ખાઈ જોઈને ઝવેર બાપા કેટલા રાજી થઈ ગયા હતા. વિદ્યાર્થી કાળ દરમિયાન જેને ચોખ્ખાઈ આટલી ગમતી હોય એ અમદાવાદ મ્યુનિસિપાલિટીના પ્રમુખ બન્યા પછી અમદાવાદ ગંદુ ગંદુ રે એ એવું થવા દે ખરા? આખું અમદાવાદ એટલું સ્વચ્છ એને કરી દીધું હતું. 1927ની સાલ, સરદાર સાહેબ અમદાવાદ મ્યુનિસિપાલિટીના પ્રમુખ છે અને વરસાદ એટલો પડ્યો, એટલો પડ્યો, શનિવાર રાતથી જે વરસાદ શરૂ થયો હતો રવિવાર બંધ થવાનું નામ ના લે, સતત અને સતત ચાલુ ને ચાલુ રે. સાહેબ સરદાર સાહેબ અમદાવાદ મ્યુનિસિપાલિટીના પ્રમુખ તરીકે સતત વરસાદ પડી રહ્યો છે એ સૂઈ નથી શકતા. રાતના 2 વાગે પડખા ફર્યા કરે, રાતે 2 વાગે એ માણસ ઊભા થાય છે. ઘણાને આ ઘટનાની ખબર નથી. રાતે 2 વાગે ઊભા થયા, બીજું કોઈ વાહન નહોતું. સાહેબ ચાલતા ચાલતા વરસાદ પડે છે, છત્રી લીધી છે, પણ છતાંય ઝાપટું બધી ઉડ્યા કરે. ચાલતા ચાલતા નજીકમાં પોતાના મિત્ર હતા હરિલાલ કાપડિયા, એના ઘર સુધી પહોંચ્યા. હરિલાલ કાપડિયા પાસે વાહનની વ્યવસ્થા હશે, એના ઘર સુધી પહોંચ્યા અને ઘરે જઈને રાત્રે દરવાજો ખખડાવ્યો. 2:15 2:30 વાગ્યા હશે, 2:30 વાગે રાતે દરવાજો ખખડો. હરિલાલ કાપડિયા જાગ્યા, જોયું સરદાર સાહેબ. બોલે ભાઈ અત્યારે 2:30 વાગ્યા રાતે? અને એવું કહે છે કે જે પ્રમાણે વરસાદ પડી રહ્યો છે મને ઊંઘ નથી આવતી, મને એવું લાગે છે કે અત્યારે ને અત્યારે આપણે જો નિર્ણયો લેવાના ચાલુ નહીં કરીએ ને તો અમદાવાદની પ્રજા બહુ મુશ્કેલીમાં મુકાઈ જશે. આખું શરીર એનું ધ્રુજે સરદાર સાહેબ.
એટલે એમના મિત્ર હરિલાલ કાપડિયાએ પૂછ્યું, કંઈ થાય છે, કેમ ધ્રુજો છો? તો કે ઠંડી બહુ લાગે છે. અત્યારે તમારામાં ઘણી લાગતી હશે, પવનની આમ ઝાપટી બિચારા ધ્રુજી જાય, એને લાગતી હતી. આ વિચારજો, એટલે આપણી ઠંડી વહી જાય, આખા ધ્રુજે. અને પછી એને હરિલાલ કાપડિયાને એવું કહ્યું કે એક કામ કરને, ચા બનાવ, થોડીક ચા પી, કંઈક ગરમાટો આવે. ચા બનાવી, ચા પીધી અને પછી પોતાના મિત્રને લઈ અને અમદાવાદ મ્યુનિસિપાલિટીની ઓફિસે ગયા. સાહેબ, મ્યુનિસિપાલિટીના પ્રમુખ, વાહન નથી, બીજાના વાહનમાં ત્યાંથી મ્યુનિસિપાલિટીની ઓફિસે પહોંચ્યા અને મ્યુનિસિપાલિટીની ઓફિસે જઈ અને કમિશનરને સંદેશો આપી, કમિશનરને બોલાવ્યા, બાકીના અધિકારીઓને બોલાવ્યા, મહિંડા બધાને ભેગા કરવાના. સવારના 6 વાગ્યાને તરત બધાને ભેગા કરી દીધા, સવારમાં 6 વાગ્યામાં. અને એણે કહી દીધું કે મને એવું લાગે છે કે જો આપણે તાત્કાલિક નિર્ણય નહીં લઈએ તો અમદાવાદના લોકો ઉપર મોટી મુશ્કેલી આવશે. અત્યારે એક જ કામ કરવાનું છે. સાહેબ, અમદાવાદ મ્યુનિસિપાલિટીના પ્રમુખ તરીકે અમદાવાદના ખૂણે ખૂણાની એને કેટલી ખબર હશે, એને બધા ઇજનેરો બેઠા છે, કમિશનર બેઠા છે, બધાની હાજરીમાં કહ્યું કે આટલા આટલા વિસ્તારમાં પાણી ભરાવાનું શરૂ થયું હશે અને જો ત્યાં તાત્કાલિકપણે દિવાલો જે વચ્ચે નડતી હોય એ તોડી નાખવામાં નહીં આવે ને તો એ પાણી લોકોના ઘરમાં ઘૂસે ને લોકોની ઘરવખરી ખતમ થઈ જશે. માટે ફટાફટ આ વિસ્તારમાં પહોંચો અને ત્યાં જઈને કદાચ કોઈ દિવાલો તોડવી પડે, આપણી કોર્પોરેશનની માલિકની હોય તોય ભલે અને ખાનગી માલિકીની હોય તોય ભલે, દિવાલ તોડવી પડે ને તો દિવાલ તોડી નાખજો, પણ પાણીનો નિકાલ થાય ને એવું કરો. પાણી રહેવું ન જોઈએ, ટકવું ન જોઈએ, પાણી બધું નિકાલ થઈ જવો જોઈએ. સૂચના આપી એ પ્રમાણે કામ ચાલુ થયું અને વાસ્તવિક રીતે એને જે જે વિસ્તારો કયા હતા ને બધા જ વિસ્તારોમાં પાણી ભરાણું હતું. સમયસર એન્જિનિયરો પહોંચ્યા હતા. સરદાર સાહેબે એને સત્તા આપી દીધી હતી કે હું તમને સત્તા આપું છું, જે કંઈ પણ થશે હું જોઈ લઈશ, તમે દિવાલ તોડી નાખજો, કોઈની મંજૂરી ન લેતા. એ દિવાલો તૂટી, પાણી બધું જતું રહ્યું અને અમદાવાદની પ્રજા બચી ગઈ. સાહેબ, પછી રાહત કામગીરી ચાલુ કરવાની હતી, કારણ કે નુકસાન કરીને વરસાદ તો વયો ગયો, પણ હવે લોકોને જે મુશ્કેલી થઈ છે એનું શું? લોકોની રહેવાની વ્યવસ્થા કરવાની હતી. એણે જે પોતાની બુદ્ધિ વાપરી છે ને સાહેબ, જેટલા હિન્દુ નિરાશ્રિતો હતા, હિન્દુ નિરાશ્રિતો એટલે જે હિન્દુ એના ઘર પાણીમાં ડૂબી ગયા હતા, જેમને નુકસાન થયું હતું, ઘરમાં રહેવાય એવી સ્થિતિ નહોતી, એની વ્યવસ્થા કરવાની હતી. તો એની વ્યવસ્થા સરદાર સાહેબે ક્યાં કરી હતી ખબર છે? મસ્જિદોમાં. એની વ્યવસ્થા મસ્જિદોમાં કરી અને મસ્જિદોના સંચાલકોને કહ્યું કે આ લોકોને સાચવો, અને તમારે સાચવવાના છે. અને જેટલા મુસ્લિમોને તકલીફ પડી હતી એની વ્યવસ્થા અમદાવાદના મંદિરોમાં કરી કે આને સાચવો. એનો એક નિર્ણય તો તમે જુઓ કેવો નિર્ણય છે. અલગ સામસામે જવાબદારી સોંપી કે તમે આને સાચવો. સાહેબ, કેટલાક સવર્ણો હતા, સવર્ણો, અને એ સવર્ણો અમદાવાદમાં જે વિસ્તારમાં રહેતા હતા ત્યાં પાણી ભરાણું હતું. હવે એમને રહેવાની વ્યવસ્થા કરવાની હતી તો અમુક ટેકરાવાળો વિસ્તાર હતો અને ત્યાં અમુક સામાન્ય કક્ષાના લોકો રહેતા હતા, એના સામાન્ય મકાનો હતા, પણ એ ટેકરા ઉપર હતા. આ સવર્ણોની રહેવાની વ્યવસ્થા ત્યાં કરાવી હતી કે ત્યાં એમની વ્યવસ્થા ગોઠવો.
એ વખતે એમણે અંગ્રેજ સરકાર પાસે અલગ અલગ રિપોર્ટ રજૂ કરીને 1 કરોડ રૂપિયાની સહાય મેળવી હતી. અમદાવાદ મ્યુનિસિપાલિટીના પ્રમુખ તરીકે આટલી સહાય અંગ્રેજ ગવર્મેન્ટ પાસેથી કોઈએ મેળવી હોય એવું તે વખતે શક્ય જ નહોતું. 1 કરોડ રૂપિયા સાહેબ, બધાને મદદ કરવા માટે. ઘણી વખત આવે ખરા, ક્યાં જાય ખબર ન પડે. આ તો યોગ્ય જગ્યાએ ગયા, આવ્યાય ખરા અને યોગ્ય જગ્યાએ વપરાણાય ખરા, એ મહત્વનું છે. કારણ કે ઘણી વખત એવું થતું હોય, સહાય તો બહુ આવે પણ આપણે આંકડા વાંચીએ એટલે આપણને થાય અર આમાં ખેડૂતો પૂરું થઈ ગયું, સદ્ધર બધાય. પણ પછી ખેડૂતોને પૂછીએ ત્યારે ખબર પડે કે એનામાં સદ્ધરતા કેવી આવી છે. સાહેબ, એ વખતે અમદાવાદ મ્યુનિસિપાલિટીના પ્રમુખ તરીકે એણે જે કામ કર્યું છે, અને ખાલી અમદાવાદને નથી સંભાળ્યું, ખેડામાં પણ આ પ્રશ્ન થયો હતો. એ ખેડાના આંદોલન વખતે ખેડામાં ગયા હતા, ત્યાં ગયા હતા, એટલે એની ભૌગોલિક પરિસ્થિતિથી પરિચિત હતા, એટલે ત્યાંય મદદ કરવા માટે જતા રહ્યા હતા. વરસાદ ખેડામાં એટલો જ હતો 1927 વાળો. બે જગ્યાએ બધી કામગીરી સંભાળે. ગાંધીજી બહાર હતા, ગુજરાતની બહાર. ગાંધીજીએ સરદાર સાહેબ ઉપર પત્ર લખ્યો અને એવું લખ્યું કે વલ્લભભાઈ, ગુજરાતના માથે આ મોટી મુશ્કેલી આવી છે, તમે ખેડામાં ને અમદાવાદમાં બધું કામ કરો છો, મને સમાચાર મળ્યા, બધું સારું કામ થાય છે, પણ મને એવું થાય છે કે હું ત્યાં આવી જાઉં. સરદાર સાહેબે સામે જવાબ આપ્યો હતો, બાપુ અમને કેવી તાલીમ આપી એ તમારે જોવું હોય ને તો મહેરબાની કરીને આવતા નહીં, જ્યાં છો ન્યા ન્યા રહ્યો, અમને અમારી રીતે કરવા દો. સાહેબ, આટલું કામ કર્યું હતું. અને હવે મારે જે પ્રસંગ કેવો છે ને એ સાંભળજો. અમદાવાદ મ્યુનિસિપાલિટીના પ્રમુખ તરીકે આટલી ઉત્કૃષ્ટ કામગીરી, આટલી નામના, એને દિવસ રાત જોયા નથી, સતત પ્રજાના કલ્યાણની ભાવના, પ્રજા માટે શું થઈ શકે એ જ વાત, કેટલા લોકોનો એને પ્રેમ સંપાદિત કર્યો. પણ 1927ના અંતે એક ઘટના એવી ઘટી જેણે સરદાર સાહેબને હચમચાવી દીધા. અમદાવાદ મ્યુનિસિપાલિટીની ઘટના, સરદાર સાહેબ જેવી વ્યક્તિ હચમચી ગઈ. એ ઘટના કઈ હતી? અમદાવાદ મ્યુનિસિપાલિટીની અંદર એક પદ ઉપર એક વ્યક્તિની નિમણૂક કરવાની હતી, એક વ્યક્તિની એપોઇન્ટમેન્ટ આપવાની હતી, એની નિમણૂક કરવાની હતી. 3 ઉમેદવારો એના માટેના હતા. એક ઉમેદવારનું નામ હતું HL દિવાન, બીજા ઉમેદવારનું નામ હતું ઈશ્વરલાલ ભગત અને ત્રીજા ઉમેદવારનું નામ હતું મોરારજી દેસાઈ. ત્રણમાંથી કોઈ એક વ્યક્તિને એ પદ ઉપર બેસાડવાની હતી. સાહેબ, સરદાર સાહેબે આટલું કામ કર્યું હતું, સાવ સ્વાભાવિક છે કે સરદાર સાહેબ ઈચ્છે બાકીના તમામે તમામ નગરસેવકો એને ટેકો આપે ને એ જ વ્યક્તિ બેસે. સરદાર સાહેબે બધા કોર્પોરેટર જોડે મિટિંગ કરી, કારણ કે બહુમતીથી નિર્ણય લેવાનો હતો. સરદાર સાહેબે બધા નગરસેવકોને બોલાવીને એવું કહ્યું કે આ પદ ઉપર આપણે એક વ્યક્તિની નિમણૂક કરવાની છે, 3 નામ આપણી પાસે છે, એમાંથી એક વ્યક્તિને આપણે આ જવાબદારી સોંપવી છે, પણ મને જે અનુભવ છે એ પ્રમાણે આ જગ્યા ઉપર સૌથી લાયક વ્યક્તિ HL દિવાન છે, એટલે આપણે HL દિવાનને આ જગ્યા ઉપર બેસાડીએ.
સરદાર સાહેબે આ પ્રસ્તાવ મૂક્યો. પછી સરદાર સાહેબે એવું કહ્યું કે હું તમારા ઉપર આ વાત થોપતો નથી, કદાચ તમને એવું લાગે કે એચએલ દિવાનને આપણે આ જગ્યા પર નથી બેસાડવા તો આપણે મોરારજી દેસાઈને બેસાડીએ. અને પછી સરદાર સાહેબ હળવેકથી ત્રીજી વાત કહે છે કે મારી હૃદયની ઈચ્છા છે કે આ જગ્યા ઉપર ઈશ્વરલાલ ભગત ના આવે. હવે શું કામ નહીં બેસાડવા હોય એ તો એ સમજતા હશે, એ જગ્યા માટે શું કામ, અને આ વ્યક્તિ એનું મૂલ્યાંકન યોગ્ય રીતે કરી શકે. બધાને એવું હતું, બરોબર છે, સરદાર સાહેબ કે એ જ પ્રમાણે થાય, એચએલ દિવાન એ જ આ જગ્યા માટે પસંદ થવા જોઈએ. મતદાન થયું, મતદાનનું પરિણામ આવ્યું. સરદાર સાહેબે કહ્યું હતું એચએલ દિવાન એને આપણે આ જગ્યા માટે પસંદ કરવાના છે. જેટલા કોર્પોરેટરે મતદાન કર્યું હતું ને એચએલ દિવાનને સૌથી ઓછામાં ઓછા મત મળ્યા, સૌથી ઓછામાં ઓછા. જેને એ જગ્યા ઉપર બેસાડવા માંગતા હતા એને સૌથી ઓછા મત મળ્યા. સરદાર સાહેબે એવું કહ્યું હતું કે ઈશ્વરલાલ ભગત કોઈ પણ સંજોગોમાં આપણે એમને આ પદ પર નથી બેસાડવા. એટલે હવે સ્વાભાવિક છે કે મોરારજી દેસાઈ એને વધારે મત મળ્યા હોય, પણ સૌથી વધારેમાં વધારે મત ઈશ્વરલાલ ભગતને મળ્યા. અને એ જગ્યા ઉપર સેવકોએ, નગર સેવકોએ બહુમતીથી ઈશ્વરલાલ ભગતની પસંદગી કરી. સરદાર સાહેબને એવો આંચકો લાગ્યો, જે વ્યક્તિને મારા સ્વાર્થ માટે નહીં, લોકોના કલ્યાણ માટે, લોકોની સુખાકારી માટે, લોકોને સુવિધા મળે, મ્યુનિસિપાલિટીનો વહીવટ સારી રીતે ચાલે, એમાં જેની યોગ્ય જરૂર હોય એવી વ્યક્તિ માટે હું કહું છું, અને એવી વ્યક્તિ માટે પસંદ નથી કરતા. સરદાર સાહેબને બહુ લાગી આવ્યું. સાહેબ, આટલો મજબૂત મનોબળવાળો માણસ ઘરે ગયો અને બીજા જ દિવસે સરદાર સાહેબે અમદાવાદ મ્યુનિસિપાલિટીના પ્રમુખ તરીકે રાજીનામું આપી દીધું. અને રાજીનામું આપી દીધું, મારે કામ નથી કરવું. કેટલાય લોકોએ સમજાવ્યા કે હું નગરસેવક છું, નગરસેવક તરીકે રહીશ, મારે કામ કરવું નથી, એને છોડી દીધું. અહીંયા બેઠેલી પ્રત્યેક વ્યક્તિને એવું થાય કે ભગવાન આવું શું કામ કરતા હશે? જે વ્યક્તિ સારી હોય એની હારે જ આવું શું કામ થાય? આપણા દરેકના જીવનમાં ઘણી વખત એવી ઘટના બની હશે કે આપણને એવું થાય, ખારું ભગવાન મારી હારે જ આવું શું કામ કરે છે? બીજા કેટલા એવા નાલાયકો છે, હરામીઓ છે, એની હારે આવું થવું જોઈએ, મારી હારે આવું શું કામ? ભગવાન મારી પાસેથી આ વ્યક્તિ કેમ છીનવી લે? ભગવાન મારી પાસેથી આ કેમ આંચકી લે? મને આવું દુઃખ કેમ આપે? મને આવી તકલીફ કેમ આપે? આવું બીજાને મળવું જોઈએ, બીજાને થવું જોઈએ, એવું એને નથી થતું, મને થાય છે, આવું શું કામ? આપણને બધાને થાય કે સરદાર સાહેબ માટે આ અન્યાય થયો. પણ સમજજો, મારે તમને જે કહેવું છે કે કેટલીક વખત આવી ઘટના બને, આપણને દુઃખ લાગે, પણ કુદરતનું આયોજન આપણે સમજતા નથી હોતા.
શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણ અર્જુનને એવું કહે છે કે અર્જુન, અત્યારે તો બહુ દુખી છો, તને એવું થાય છે કે મારે મારા વડીલોને જ મારવાના, મારે મારા સગા સંબંધીઓને જ મારવાના, મારે મારા ભાઈઓને જ મારવાના, તને દુઃખ થાય છે. પણ અર્જુન, તને એટલા માટે દુઃખ થાય છે કે તું ખાલી વર્તમાન જોઈ શકે છે. હું તો વર્તમાન જોઈ શકું છું, ભૂતકાળે જોઈ શકું છું અને ભવિષ્ય જોઈ શકું છું, એટલે કહું છું કર યુદ્ધ. એમાં આપણને બધાને વર્તમાન દેખાતો હોય એટલે આપણે દુખી હોય. જ્યારે આવી ઘટના ઘટે ને કુદરતનો કંઈક અલગ ઈશારો હોય. જરા કલ્પના કરો તો સરદાર સાહેબે જે કહ્યું કે ઈશ્વરલાલ ભગત નહીં, HL દિવાન આ પદ પર આવવા જોઈએ, બધાએ સરદાર સાહેબની એ વાતનો સ્વીકાર કર્યો હોત અને HL દિવાન એ પદ ઉપર આવ્યા હોત તો સરદાર સાહેબે રાજીનામું ન આપ્યું હોત, તો સરદાર સાહેબ અમદાવાદ મ્યુનિસિપાલિટીના પ્રમુખ હોત. તો પછી તરત આ બારડોલીની અંદર પ્રશ્ન આવ્યો અને એની જવાબદારી ગાંધીજીએ સરદાર પટેલને ના સોંપી હોત, કોઈક બીજાને સોંપી હોત, તો રાષ્ટ્રીય ફલક પર એ ન વિસ્તરી શક્યા હોત. સમજાય છે? કુદરતે આ વ્યક્તિત્વને હવે ગુજરાત પૂરતું મર્યાદિત નહોતું રાખવું, એને રાષ્ટ્રીય ફલક પર લાવવું હતું ને, એટલે કદાચ કુદરતે એની પાસેથી અમદાવાદ મ્યુનિસિપાલિટીનું પ્રમુખ પદ લઈ લીધું કે બેટા, તારું કામ એવું છે કે તારે હવે ગુજરાતમાં આટા નથી મારવાના, તારે રાષ્ટ્રીય ફલક પર કામ કરવાનું છે, એટલે તમારી પાસેથી લઈ લે.